મિત્રો, પાછલા વિડીયોમાં આપણે મોટો નિદર્શ હોય અને બે અસહસંબંધિત સરાસરી હોય ત્યારે ટી કસોટીનો ઉપયોગ કઈ રીતે કરવો તેની ચર્ચા કરી હતી. પ્રસ્તુત વિડીયોમાં આપણે નિદર્શ નાનો હોય અને બે અસહસંબંધિત સરાસરી આપેલી હોય ત્યારે ટી કસોટીનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે ચર્ચા કરીશું. તે માટે અહીં એક ઉદાહરણ આપવામાં આવેલું છે, જેમાં શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના સરકારી કર્મચારીઓના અનુકૂલન કસોટી પરના પ્રાપ્તાંકો આપવામાં આવેલા છે. આના ઉપરથી આપણે તપાસ કરવાની છે કે બંનેના અનુકૂલન વચ્ચે સાર્થક તફાવત છે કે નહીં. તે માટે શૂન્ય ઉત્કલ્પના આ રીતે રચવામાં આવી છે. શહેરી અને ગ્રામ્ય વિસ્તારના સરકારી કર્મચારીઓએ અનુકૂલન કસોટીમાં મેળવેલા સરેરાશ પ્રાપ્તાંકો વચ્ચે સાર્થક તફાવત નથી. આ ઉત્કલ્પનાની ચકાસણી કરવા માટે આપણે ગણતરી કરવાની છે ટી કસોટીની. N1 છે 10, એટલે કે શહેરી વિસ્તારના કર્મચારીઓની સંખ્યા 10 છે અને ગ્રામ્ય વિસ્તારના કર્મચારીઓની સંખ્યા N2 બરાબર 8 છે. આ રીતે જોવા જઈએ તો બંને થઈને 18 થાય છે અને 30 કરતાં નાનો નમૂનો છે, એટલે આપણે એસઈડી એટલે સરાસરીના તફાવતની પ્રમાણ ભૂલ શોધવા માટે સંયુક્ત પ્રમાણ વિચલન ગણવું પડશે અને સંયુક્ત પ્રમાણ વિચલનના આ સૂત્રનો ઉપયોગ કરીશું. એસડી અહીંયા સંયુક્ત પ્રમાણ વિચલન છે. એસડી એટલે સ્ટાન્ડર્ડ ડેવિએશન નહીં, પણ સંયુક્ત પ્રમાણ વિચલન અહીંયા આગળ આ ઉદાહરણમાં છે. એનું સૂત્ર છે વર્ગમૂળમાં સિગ્મા x1 minus x બારનો વર્ગ plus sigma x2 minus x bar ટુનો વર્ગ ભાગ્યા N1 minus 1 plus N2 minus 1. આ સૂત્રનો ઉપયોગ કરીને પહેલાં આપણે એસડીની ગણતરી કરીશું. તે માટે થોડી પ્રાથમિક ગણતરીઓ કરવી પડશે. તે આ પ્રમાણે છે. સૌથી પહેલાં આપણે શહેરી વિસ્તારના સરકારી કર્મચારીઓના અનુકૂલન કસોટી પરના પ્રાપ્તાંકો લીધા છે, તેનો સરવાળો કરીએ છીએ. તેનો સરવાળો કરીએ એટલે 364, સિગ્મા x1 364 થાય છે. હવે તેની સરેરાશ શોધીએ તો એક્સ બાર વન બરાબર સિગ્મા એક્સ વન ભાગ્યા એન વન બરાબર 364 ભાગ્યા 10 બરાબર 36.4 થાય છે. આ રીતે શહેરી વિસ્તારના કર્મચારીઓના અનુકૂલન કસોટી પરના પ્રાપ્તાંકોની સરેરાશ 36.4 થાય છે. તે જ રીતે ગ્રામ્ય વિસ્તારના સરકારી કર્મચારીઓના અનુકૂલન કસોટી પરના પ્રાપ્તાંકો આ પ્રમાણે આપેલા છે. તેમનો સરવાળો કરીએ તો સિગ્મા એક્સ ટુ બરાબર 261 થાય છે અને એની સરેરાશ શોધીએ તો સિગ્મા એક્સ ટુ બરાબર સિગ્મા એક્સ બાર ટુ બરાબર સિગ્મા એક્સ ટુ ભાગ્યા એન ટુ બરાબર 261 ભાગ્યા 8 બરાબર 32.63. હવે આપણે sigma x1 minus x બારનો વર્ગ શોધવાનો છે, એટલે કે સરકારી કર્મચારીઓના પ્રાપ્તાંકોના તેમની સરેરાશમાંથી લીધેલા વિચલનોના વર્ગોનો સરવાળો શોધવાનો છે, જેને આપણે sigma x1 minus x bar વનનો square કહીએ છીએ. તે માટે પહેલાં આપણે વિચલન શોધીશું, એટલે કે x1 minus x bar one શોધીશું.
જે અહીંયા દર્શાવવામાં આવેલ છે. તે માટે સૌથી પહેલાં સરકારી કર્મચારી નંબર 1 જે છે એનો 33 પ્રાપ્તાંક છે, એમાંથી તેની સરેરાશ પ્રાપ્તાંકોની 36.4 એ બાદ કરીશું. 34માંથી 36.4 બાદ કરીશું, 39માંથી 36.4 બાદ કરીશું, 34માંથી 36.4 બાદ કરીશું. આ રીતે તમામ પ્રાપ્તાંકમાંથી 36.4 બાદ કરતાં આપણને આ રીતે પ્રાપ્તાંકોના મધ્યકમાંથી લીધેલા તમામના વિચલનો મળશે. હવે આ વિચલનોનો વર્ગ કરવાનો છે, એટલે વર્ગ આ રીતે થશે. -3.4નો વર્ગ 11.56, 2.4નો વર્ગ 5.76, 2.6નો વર્ગ 6.76, -2.4નો વર્ગ 5.76. આ રીતે તમામે તમામ વિચલનોનો વર્ગ શોધીશું અને વર્ગ શોધ્યા પછી વિચલનોના વર્ગોનો સરવાળો કરીએ, જેને આપણે sigma x1 minus x bar 1નો વર્ગ કહીશું, બરાબર 232.4 આવે છે. એટલે શહેરી વિસ્તારના સરકારી કર્મચારીઓના પ્રાપ્તાંકોના મધ્યકમાંથી લીધેલા વિચલનોના વર્ગોનો સરવાળો આપણને અહીંયા મળી ગયો. એ રીતે હવે ગ્રામ્ય વિસ્તારના સરકારી કર્મચારીઓના પ્રાપ્તાંકો માટે તેમના પ્રાપ્તાંકોના મધ્યકમાંથી લીધેલા વિચલનોનો વર્ગોનો સરવાળો શોધીશું. તે માટે સૌથી પહેલાં વિચલન શોધીએ. તે માટે આ રીતે x2 minus x bar 2 કરીશું. તે માટે પ્રથમ પ્રાપ્તાંક છે ગ્રામ્ય વિસ્તારમાં 40, એમાંથી 32.63 મધ્યક બાદ કરીશું, 7.37 મળશે. એ રીતે 31માંથી 32.63 બાદ કરીશું, 34માંથી મધ્યક 32.37 બાદ 63 બાદ કરીશું. એ રીતે 34, 30, 29, 36, 30, 31 તમામમાંથી વારાફરતી 32.63 બાદ કરીશું, એટલે આપણને આ તમામ વિચલનો મળશે જે અહીંયા આપવામાં આવેલા છે. હવે આ વિચલનોના વર્ગોનો સરવાળો વર્ગો કરવાના છે. વિચલનોના વર્ગો આ રીતે મળે છે. 7.37નો વર્ગ 54.32 થાય છે, -1.63નો વર્ગ 2.66 થાય છે, 1.37નો વર્ગ 1.88 થાય છે, -2.63નો વર્ગ 6.992 થાય છે. આ રીતે તમામ વિચલનોનો વર્ગ શોધી લીધો. હવે આપણે આ વિચલનોના વર્ગોનો સરવાળો કરીએ તો વિચલનોના વર્ગોનો સરવાળો મળે છે 99.12. એટલે કે ગ્રામ્ય વિસ્તારના સરકારી કર્મચારીઓના અનુકૂલન કસોટી પરના પ્રાપ્તાંકોના તેમના મધ્યકમાંથી લીધેલા વિચલનોનો વર્ગોનો સરવાળો 99.12, એટલે કે sigma x2 minus x bar 2નો વર્ગ 99.12 મળે છે. અહીંયા આપણને મળેલી કિંમતોના આધારે હવે આપણે એસડીની ગણતરી કરીશું.
એસડી ગણવા માટે તમામ કિંમતો જે આપણે ગણી છે, sigma x one minus x bar વનનો વર્ગ છે 232.4, plus sigma x two minus x bar ટુનો વર્ગ છે 99.12 અને છેદમાં એન વન છે 10 માઇનસ 1 પ્લસ 8 માઇનસ 1. આની ગણતરી કરીએ, ઉકેલ લાવીએ તો આપણને આ રીતે મળે છે: 331.52 છેદમાં 9 પ્લસ 7, આખું વર્ગમૂળમાં છે બધું. અને એનો ઉકેલ લાવતા આપણને આ રીતે મળે છે: 331.52 અને ભાગ્યા 16, એ પણ આખું વર્ગમૂળમાં છે. અને આની ગણતરી કરીએ, ભાગાકાર કરીએ તો આપણને વર્ગમૂળમાં 20.72 મળે છે અને છેલ્લે એસડી મળે છે આપણને 4.55. હવે એસડી આ મળી ગયો પછી નાનો નિદર્શ હોય અને અસહસંબંધિત સરાસરી હોય ત્યારે એસઈડી એટલે કે સરાસરીના તફાવતની પ્રમાણ ભૂલ શોધવા માટેનું સૂત્ર આ છે, જે આપણે ટી કસોટીના પ્રથમ વિડીયોમાં જોઈ ગયા હતા. એસઈડી બરાબર એસડી સંયુક્ત પ્રમાણ વિચલન ગુણ્યા વર્ગમૂળમાં N one plus N two ભાગ્યા N one into N two. એટલે એસડી આપણે શોધ્યો છે 4.55 અને એન વન 10 અને એન ટુ 8 છે, જે આપણે આગળ જોઈ ગયા છીએ. આ રકમો આપણે સૂત્રમાં મૂકી દેતા અને એની ગણતરી કરતાં આપણને આ રીતે 4.55 ગુણ્યા વર્ગમૂળમાં 0.23 મળે છે અને એનો ઉકેલ લાવતા 4.55 ગુણ્યા 0.4747 મળે છે અને એનો ગુણાકાર કરતાં 2.14 મળે છે. એટલે આ આપણને એસઈડી મળી ગયો. હવે એસઈડી મળી ગયો છે અને મધ્યકો આપણી જોડે છે, એનો ઉપયોગ કરીને આપણે હવે ટીની ગણતરી કરીશું. ટી બરાબર આપણે જોઈ ગયા છીએ આગળ, ટીનું સૂત્ર તો દરેકમાં સમાન જ રહેવાનું છે, ગમે તે પરિસ્થિતિ હોય. એટલે માનાંકમાં x bar one minus x bar two છેદમાં એસઈડી. એક્સ બાર વન એટલે શહેરી વિસ્તારના કર્મચારીઓના પ્રાપ્તાંકોનો મધ્યક 36.4, એક્સ બાર ટુ એટલે ગ્રામ્ય વિસ્તારના કર્મચારીઓના અનુકૂલન કસોટી પરના પ્રાપ્તાંકોનો મધ્યક 32.63 અને એસઈડી એટલે standard error of difference between mean, એટલે કે સરાસરીના તફાવતને પ્રમાણ ભૂલ, જે આપણે હમણાં શોધી 2.14. આ તમામ રકમો કિંમત સૂત્રમાં મૂકતા આપણને છેલ્લે 3.77 ભાગ્યા 2.14 મળે છે અને એનો ભાગાકાર કરતાં આપણને 1.76 મળે છે. હવે ટી મળી ગયા પછી આપણી હવે હંમેશની જેમ જરૂર પડે છે ડીએફની. ડીએફ એટલે કે ડિગ્રી ઓફ ફ્રીડમ, એટલે કે સ્વાતંત્ર્ય સંખ્યા, અને એનું સૂત્ર આપણે આગળ જોઈ ગયા છે, જે આ પ્રમાણે છે: ડીએફ બરાબર N1 plus 2 N2 minus 2. જ્યારે અસહસંબંધિત સરાસરી આપી હોય ત્યારે ડીએફ આ રીતે શોધવામાં આવે છે. અને આપણને ખબર છે કે N1 બરાબર 10, N2 બરાબર 8 માઇનસ 2, 10ના 8 18 માઇનસ 2 એટલે 16, એટલે ડીએફ બરાબર 16 મળે છે. દોસ્તો, આટલું મળી ગયા પછી ટીનું મૂલ્ય મળી જાય, ટીની કિંમત મળી જાય અને ડીએફનું મૂલ્ય મળી જાય પછી આપણે ટીના સારણીમાં અપેક્ષિત ટી મૂલ્ય જોવાનું સાર્થકતા માટેનું, જે આપણે 0.05 અને 0.01 કક્ષાએ જોઈએ છે. આ ટીનું ટેબલ છે, અહીંયા બે ભાગમાં આપવામાં આવેલું છે ટેબલ. પહેલા ભાગમાં અને બીજા ભાગમાં બંનેમાં પાંચ પાંચ સ્તંભ આપવામાં આવ્યા છે. પહેલો સ્તંભ છે ડીએફ, પહેલું કોલમ છે ડીએફ એટલે ડિગ્રી ઓફ ફ્રીડમ, એની નીચે જુદા જુદા ડીએફ આપવામાં આવેલા છે. અને પછી 0.05ની સંભાવના છે બીજા સ્તંભમાં, 0.02ની સંભાવના માટેના મૂલ્યો છે. પછી ત્રીજા કોલમ, ચોથા કોલમમાં 0.01ની સંભાવના માટેના મૂલ્યો છે અને છેલ્લા કોલમમાં 0.005ની સંભાવના માટેના મૂલ્યો છે. આપણે અગાઉ ચર્ચા કરી તેમ શિક્ષણ, મનોવિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનોમાં સરાસરી વચ્ચેના તફાવતની સાર્થકતા ચકાસવા માટે આપણે ટી ટેબલમાંથી 0.05 કક્ષાએ અને 0.01 કક્ષાએ અપેક્ષિત સારણી મૂલ્ય જોઈએ છે. અને એના માટે આપણે સૌથી પહેલાં ડીએફ જોવો પડે. આપણો ડીએફ છે 16, એટલે 16ની લાઇનમાં આપણે 0.05ના સ્તંભમાં જે મૂલ્ય છે એ અને 0.01ની નીચે જે મૂલ્ય છે એ 16ની લાઇનમાં એ જોઈએ તો આ બે મૂલ્યો આ પ્રમાણે છે. ડીએફ 16 હોય ત્યારે 0.05 કક્ષાએ 2.12 અપેક્ષિત સારણી મૂલ્ય છે, સરાસરીના તફાવતની સાર્થકતા નિશ્ચિત કરવા માટેનું. જો આના કરતાં ઓછું મૂલ્ય આવે આપણું ગણેલું તો સરાસરીનો તફાવત સાર્થક નથી એવું કહેવાય. એ જ રીતે 0.01 કક્ષાએ ટી કસોટીમાં સારણી, અરે ટીની સારણીમાં અપેક્ષિત મૂલ્ય છે 2.92. આ બે મૂલ્યો આપણે યાદ રાખીશું. ફરીથી ડીએફ 16 માટે ટીનું અપેક્ષિત સારણી મૂલ્ય 0.05 કક્ષાએ 2.12 છે અને 0.01 કક્ષાએ અપેક્ષિત મૂલ્ય છે 2.92. આ બાબત આપણે યાદ રાખીને હવે આપણા મળેલા ટી મૂલ્યની સાથે તુલના કરીશું. આપણું ટી ટેબલ મૂલ્ય જે આપણે ટી ટેબલ મૂલ્ય એટલે કે સારણી મૂલ્ય જે આપણે જોઈએ 0.05 કક્ષાએ બરાબર 2.12 છે અને 0.01 કક્ષાએ 2.92 છે. આ બે જોડે આપણે આપણા મૂલ્યને સરખાવીશું. આપણું મૂલ્ય છે 1.76, જેને ટી કેલ્ક્યુલેટેડ કહીએ છીએ, અને આ મૂલ્ય 0.05 કક્ષાએ અને 0.01 કક્ષાએ સારણી મૂલ્ય કરતાં, બંને મૂલ્ય કરતાં ઓછું છે, એટલે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થતો નથી, એટલે કે તેમની સરાસરી વચ્ચેનો તફાવત છે તે સાર્થક તફાવત નથી. તે વિસ્તારના કારણે નથી, કોઈ આકસ્મિક સંજોગોના કારણે છે એવું નિશ્ચિત કરવામાં આવે છે. આ રીતે નાના નિદર્શ માટે અને અસહસંબંધિત સરાસરી માટે ટી કસોટીનો ઉપયોગ કરવામાં આવે છે. દોસ્તો, આના પછીના વિડીયોમાં હવે આપણે સહસંબંધિત સરાસરીમાં ટી કસોટીનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય.